મારું છું કોક સારું ખાવાનું જીવ થાય, પેટ ભરવાનું જીવ થાય, પણ એકલા એકલા તો પેટ શું ભરે? ભાઈ બનો અંગાત હોય ને તો મજા આવી જાય. અને એવું વસ્તુ કોક લાવવું હે, મને ભાવે, ભાઈ બને ભાવે અને પેટે ભરાય. હા, એક જણા બોલાવ દો. એક જણાનું બોલાવું, ઘરમાં ફોન કરતા આવું અને એનો તરત આવશે ભૈયા, મસ્ત પેટે ભરાઈ દા. ફોન હોય પડે, છોકરો હોય મેલિંગ જતો રહ્યો. ફોન કરવા દે તરત તરત. હલો, હા ભાઈ બન, હવે આવજો અમારી એ. તો હું તમને કહું હોય તો આવો. એટલે આવો કે યાર. હા, જલ્દી આવજો. સારું, તરત આવો પા. હો.
અહીંયા લઘુજીને શી કે શું શું હોય છે ને ખબર નહીં પડતી. ઓટલા દાય હાથતા હોય. પણ એક વાત તો અમારી નાના હતા ને તો બહુ ભેળા હતા, પણ યાર હવે આયા ને તો ખરેખર આમ ભેળા નહીં રહેતા. આ સમય બદલાનો બરોબર નહીં.
અરે આવશી લે પેલા. આયા આયા આયા. આમ લીધું નાજર. તમારું આયકું બહુ લોબુ છે હો.
અહીંયા આ હથીલો હથીલો.
હા.
જિંદગી ભાઈ જીબ્બાનો, તમે બધા મરી જા, મરી નહીં જવાના, આપણે બધા જીબ્બાના છે.
જીબ્બાના ચકા મારવાનો તો ટાઈમ બધાનો આવવાનો.
આથીલો અમર છે, અમર. હા લઘુજી, તમને ગમે એમ લાગે.
તને વરદાન આલ્યું.
હા, મને દોશી.
હા, તો તો નહીં જીવો.
હા.
તો તો નહીં જીવો.
જો નહીં યાર, તમે શું હા.
ડોશીની વાત ના વપરાય. એ તો હું ચમ હાલ્યા તમને ખબર હે?
હા.
મને એક વિચાર આવ્યો.
હા, અને વિચાર આવે ને સપના અમે તો રોજ વિચાર આવે, પણ અમે કોઈ હાથતા નહીં. આજના રઘુજી, ખોટું ખોટું પરેશાન ના કરવાનું બાહુ. આટલો તો ખબર ને તમે?
હા, ખબર હે. એ તો મારી ડોશી કરે ને એટલે હું આજ ખાધું નહીં. એટલે હું શું વિચાર્યું ખબર હે?
હા.
કે આપણે કોઈ ખારી ખારી પાર્ટી. પાર્ટી? હા.
મારી છે પણ યાર શું કરે યાર, આપણા મોનસન નવરાઈ મળે યાર, આપણે બે શું કરીને કરે યાર?
ત્યારથી શું કરવા મોટું બગાડો આવશે તો આપણે બોલાવો. હું આ ફોન કરું યાર, મારો પાસે ફોન છે એમ તો.
એક વાત કહું, બધાને હાલો આપણા ભાઈબંધન ભાઈબંધ ચો ખબર લખું પેલો રહ્યો ને દજોન મગનોન.
હા, મગન્યો.
એની બેન હાદવા છે, પણ પેલા નહીં હાદવા.
કને?
કને? એક તો દાલુ ને અને આગેવાન.
તે નહીં હાજર, તમે કહો તો નહીં હાજર બસ.
નહીં હાદો, નહીં મજા ના આવે યાર પછી.
આ પેલો દારૂ તો આવશે ને તો બધું ખાઈ દા.
અને એ પછી થોક ઉડાડે, પછી મને મજા નહીં આવતી હો રઘુજી, સાચી વાત ને?
એ તો હવે હું શું કહું, શેની પાર્ટી કરશે?
હા. હે, લઘુજી.
હા.
સસ્તામાં સસ્તી ને સારામાં સારી ડુંગળી સેવને પાલટી રાખો.
હા, નહીં, હિન્દી પેટે ભરાઈ જાય.
હા, એ સસ્તામાં સસ્તી હોય એટલે અમે હાલી મજા આવે કે.
તાણી તો આપણે એરું રાખો.
અને જો પનીર ચિકન એવું રાખે, પણ યાર આપણે પછી રઘુજી મજા ના આવે ક્ષેત્રમાં આપણે દોહા કેવો.
સાચી વાત છે ને. આ તો હું શું કહું?
હા.
તમે જો પેલા હાથતા હોય ને સેવ ડુંગળી લેતા આવો, હું પૈસા આલું.
એમ કરો, તમે હાથ તમે ફોન કરો અને હું સેવ ડુંગળીને માલ લેતા આવું સામાન.
હાર તો એમ કરો.
પૈસા આવવાના છે કે આમ?
પૈસા તો આલું, આ ઘરમાં પડ્યા, લઈને આવું. ઉભા રહો.
હા હા, તો જતા અડધા હું આલું. મારે તો અહીંયા કે પણ અહીંયા લઘુજી પૈસા આલે ને તો મજા આવે, પછી હું એકલો કહમન ના લઉં.
આ ઉભા રહો, લાયા.
એટલે લઘુજી.
હા.
ઓ, કેટલા હાલવાના અહીં?
300 આલું. લો, 300 રૂપિયા લાયા છે ને.
300? એટલે એટલું બધું તો યાર નહીં હોતું અમે.
તો લે 200 રાખો.
એટલે નહીં હોતું.
તો?
આપણે તો સેવ ડુંગળી વધારે લાવી.
તો
એક પેકેટ છે એનું ચાલીએ.
તો કેટલા આલું?
એમ કરો, હોલ પેલો ઘણા થઈ જાય, હોલ પે હું હાલું બધા પછી તો નહીં લેવા શું ને આવાથી.
હાર જો હટો તો 100 રૂપિયા લેતા, હું પેલા ફોન કરીને બોલાવું હો.
હા.
ફોન કર. તમારા પાસે પૈસા તો યાર આટલા બધા?
અને તો નતા હું લેતા હું હેડો.
હા, હું પેલા ફોન કરું તો લેતા આવજો.
અને ફોન નો કે યાર.
પણ ફોન નહીં કરવાનો પેલા.
અને
પતાણી આ તો એક વાત કહું, આમ લુખ્ખાગીરી કરી, પણ આ તો પૈસા નીકળે મારા ઓછા પણ પેલા ફોન કરવા દે. હલો, હા મગનજી બોલ્યા? એવા છોકરો બોલ્યો? હા, તો તાર કાકા લાલ. હા મગનજી, મારા તમારા છોકરો બે આવો, અમારા ખેતરમાં આવો, જલ્દી આવો ને તો કોમ છે. સારું હોય, જલ્દી આવો. મગનજી તો કીધું, એનો છોકરો બે આવે દડલા કરવાનું. પંચો પડતો થાય. હલો, હા લજાજી, હા અમારા ખેતરમાં આવો જલ્દી, એટલે કોમ છે, આવો કી. એટલે ડોશી પિયરમાં હાલ નહીં જાવ, પછી દાદુ આવો ને હટ. હા જલ્દી આવો. એ સારું હડો. હા પેલો ડુંગળી છે, ડુંગળી લેવા દા, અને પેલા બે આવશે. હડો હવે બધા ભાઈઓ ભેગા થાય ને હવે પેલું પાર્ટી કરે, મજા આવશે, પેટે ભરી દા. અમે મારા ડોશી ઘરે નહીં આવતો એટલે ખાધું નહીં, તો હવે તો પેટ ભરીને ખાઈએ રહ્યા અને બધા આવશે ભાઈ બનો એટલે આ ચારના ભેગા નહીં થાય, ભેગા થઈ લે. હડો હવે.
માર તો કશું ચિંતા જ નહીં, ગામમાંય ઘર ને ખેતરમાંય ઘર, એટલે ચિંતા કશું નહીં. આ રઘુજીન શીખબર શું કામ હતું, જવું પડશે. ઈ મારે એક તો મારા હાહરીએ જ આવતું અને એને અપશકન કરે ને કે મારા હાહરીએ શું કામ હે શીખબર એને.
જલ્દી આવ.
આ રઘુજી, શું કામ હતું યાર આવું?
અલ્યા, એ તો કોમ છે. આવત ખરી, બેવત ખરી ઓમ.
આ બેઠા.
જો, એક ઈ તો પેલું પાર્ટી કરો આપણે બધા. હા, બાઉસાની ખબર હે? આપણે નાનપણ યાદ શેવ ડુંગળી.
હા.
હો તારી.
નાનપણમાં શીર ડુંગળી આપણા જબ્બર ખાતા. એટલે હું તો મારા હાહારે જાતો, તમે અપશકન કરે યાર ન કે.
અરે પણ દાડો દાડો શું આરે ને ઉડી આડો તમે તાણી.
અરે ફરવા જવાનું તું, તમારા હારે હારું હારું વસ્તુ ના લાવો તમારું લે.
કશું ફરવા આખો દા હવે તો ઘંટાથી હાથ ના જવાય ઓમ.
બધું જવાય. અને બીજા ત્રીજા બધા?
એ અઠીલોજી શેવ ડુંગળી લેવા જાય ને મગનજી ફોન કરી, છોકરો બી આવી હવે એર્યા.
અને આગેવાન?
આગેવાનને નહીં બોલાયા.
નહીં બોલાયા?
તાણી હવે શું કરવા બોલાવા પડી?
બોલા પડ્યું આમ તો પણ.
પણ નહીં બોલાય તો ચાલે.
હારું હેડો.
જા, હારું હડો, પેલા હવે આવતા દસ્યું અમે.
અને દારૂ યાર તો ના જ બોલાવાય.
એમ તો નહીં જ બોલાયો અમે.
હ પાઉ ન કે.
તાણી તો બગાડા ખોટું હમણે.
લે, પેલા ક્યાં આવશે લે?
આવશે પણ આમ શાંતિ રાખો કે હું તારનો નહીં બેઠો.
પેલા આવી લે.
હાડો કાકા.
હા, હેડ જ છે ને તાણી કોઈ ઊભા.
મન તો લાગે, મન તો ચશ્મા ઓછી દેખાય કે ઊભા.
એટલે ચશ્મા પહેરના છે, આપણે એન્ટ્રી મારવાની, આપણે બહુ અમીર નહીં.
અમે વાયો વિડિયો ઉપડી ગયા આપણે કાકા.
ખબર હે, વિડીયો ઉપડી ગયા. પેલા દજુજીને મહેણા મારતા હતા આપણે રઘુજીને બધા, ખબર હે ને?
ઓવે.
એટલે આપણે હવે ઉપડી ગયા અને હવે હવે આપણે હારા થઈ ગયા, સબક મળી ગયો ને. રઘુજી, શું કામ પડ્યું એટલે?
ઓવે, કોક ફોન કેમ કર્યો રાજ?
હા, ફોન કર્યો તો. મને તો એવું જ લાગે કે આપણે ઉપડી ગયા ને એટલે આપણે પાસેથી પૈસા લેવા જ હશી એટલે.
અમે આપણે આવી જશું, ચિંતા નહીં કરશો હતું.
નિકોલ યાર, સાચી વાત નહીં? આપણે તો આ દેવા પૈસા, આપણે હવે એવા નહીં, એવું નહીં આપણે કે ના હાલ હાલ દો પૈસા એમ.
લોટ પૈસા આયા આયા આયા.
ના કે તો હું આવી શેટાઈ દેખાય મને તો.
ચશ્મા પહેરી લાવ્યા આ ગયા બે બાપ બેટો નવા લાયક છું.
હા, વે આપણે વળકરના બેઠા.
કાલ નવા લાયા.
શું કામ તું કહેજો, હેડજો ખાલી.
એટલે તો કોમ તો શું હતું ખબર હે?
પૈસા જોતા ને પૈસા હાલ દે, હેડો, તમને પૈસા હાલ દે.
પણ નહીં જોતા આમ.
કોણ બોલાવે તો કાઢજો એક તો.
કોઈ તો મૂડ સારું હતું ને આને બગાડ નાખ્યું એમ કહું, આપણે પાર્ટી કરવાની હે.
પાર્ટી?
હવે અને પાછું તમારે પૈસા નહીં આલવાના, અમે હું નથી રોજી આલ્યા હી.
લે, આ અમે આલા પૈસા એમ તો કોઈ એવા નહીં.
નહીં, ઈ તો હવે ઈ તો મંગા પેલા હાથીલોજી છે ને ડુંગળી લેવા જાય, એની પાર્ટી કરવાની હે.
હારું, શેવની ડુંગળી મજા આવશે શેવની ડુંગળીમાં તો.
હ, આપણે નાનપણમાં કેટલી ખાધા ખબર હે?
હા, આપણે ન્યાલમાં હંતાળી હંતાળી ખાતા.
મજા આવતી ને તાણી.
હા, લઈ જતા ન્યાલમાં ટિફિનમાં શેવની ડુંગળી ખાતા પૈ ને મજા આવી જાય ન્યાલમાં ખાન.
ઓય, મજા આવી ને તો વળી હવે ઈ નાનપણની યાદ હું લાવવા આ કર્યું હે તાણી.
હા, પણ એ પાર્ટી ચી જગ્યાએ કરશો કેજો ખાલી.
વાય કેન વળી ચોકણ
હા હા, વાયકણ જ કરશે.
તાણી.
વગડામાં ખાવાની જ મજા કૂચો રે. સાચી વાત તો ઢાઢો ઢાઢો એમ વાયરો આવે મસ્ત.
તાણી.
ખાન મજા આઈ જાય હો.
મફતનું ખાવું હોય તો આમ જ થાય.
મફતું નહીં ખાવું અમારે, પૈસા આલવા લ્યો.
ના ના, નહીં જોતા, નહીં જોતા.
તો હવે કહેતા ના કે મફતું ખાવું અમારે.
હા, નહીં કહું બસ ઈ તો.
પૈસા તમારે જ્યાં જોતા હોય ને, જ્યાં જોતા હોય ને પૈસા, ત્યાં તમે લઈ લેજો પૈસા.
આ ચશ્મા જોઈ લા આ બધા.
ઓન જેવા, ઓન જેવા, ઓન. હા, કાળા. કાળા. અને તમારા જેવા ધોળા ચશ્મા લાયા છો.
હા, લા, મને પહેરવા દો
આ તમે પહેરો. આ કાળા હારા લાગશે ને તમને ધોળા હારા.
તાણી લે, માર તો નહીં પહેરા, મને તો ચશ્માનો શોખ નહીં કોઈ.
આપણા ચશ્મા પહેરવા હાહારે પહેરી જવાય મારા.
કાળા કાળા જ છે તમારા જેવા તાણી.
એટલે આ તમે સોના મના કાઢો કે ના દો નહીં આવ્યો.
નહીં પહેરવા આલવા.
એટલે શેના ના હવે તમે તમારે ડોશી ખાવા તો ખાઓ.
હવે લડ્યા આગળ બંધ કરો હવે તાણી.
હા, લડો નહીં લડતા બસ.
હા, હવે પેલા અખિલોજી હવે આવતા દશે હેડો.
આવતા રહેશે, સાચી વાત. એ અટીલો ચાણ આવશે.
પણ આમ લેટમાં આમ બેસકી સોનું મોનું કાઢ્યા.
હું તો આ હેડ્યો, હું તો મારા હારે જ આવતો તો હવે.
લે બેસ, કેમ બેસ?
તો તાણી હું ખાતે ખાતે જ મુલા ખાતો તો.
તો ખાતો હોય તો તને હું શું કરવા આવ્યો?
ફોનમાં કીધું તું ખાઉં છું તો તમે કે હેડો હાલ આપણો હોય ખાજો તમે.
પાવું.
નેકળો હેડો, નેકળો.
તાણી તો ખબર ના જાવ બેહો.
તો આ હેડ્યો. તો હરીશ કેમ તાર વચ્ચે બોલી કરી?
મગન બે બંધ થાજો હમણાં, તમારા બેન લડવાનું થાય હમણાં.
હા, આગેવાને કીધું ને, આ આગેવાનને નહીં કીધું, ખબર પડી જાય ને આગેવાનને ખબર પડે ને તો યાર આપણે પછી મજા ના આવે. આને મેલ્યું એટલે થૂક ઉડાડે ને પછી ખાવાની મજા નહીં આવતી. તે દાડે યાર બરોબરનું બગાડ્યું તો મારે તો ખરેખર આ મનિયો મનિયો રે મનિયો એ માતો આમ તો પાટણમાં પનીર ટિક્કા ખાવા લઈ જાઉં છું એનું અમે મજા મજા આવી જતા. મનિયો છે ને ખરેખર લુખ્ખો જ છે.
અઠીલો ચાણ આવે?
આ
અચ્છા.
ए, हमको हम तुमको कहते हैं अछिला, अछिला नहीं करे, अछिला काका कहने का, अछिला जी कहने का.
અટલાજી ચો લાગુ?
અરે આ તો ડોશી જેવો લાગે.
હું જો લાગુ જતર ને કર એક થાપ મેલે ના.
હવે લડાઈ આગળ બંધ થો હવે.
તમારો આ છોકરો મસ્ત લાગે હો, પેલો કેજીએફ પુષ્પા ટૂંકી નહીં.
હું કેજીએફ, હું કેજીએફ, આપણે હું કેજીએફ ને આ પુષ્પા. ઈ
એ
એ છોકરા બેન.
મગનજી, તમને કહી દઉં, આ લાયા પાલટી લાયા આવવાની લીલા બને યાર.
સાચી વાત, જો પૈસા પૈસા તો આલવા નહીં કશું.
લે આલો પૈસા વાળી.
નહીં જોતા હવે, બેહો.
લે લે, લઈ લો ને હવે પૈસા. અરે નહીં આવે પૈસા તમે.
લે આ લુક્કા જ વાંધી કશું ના થાય.
આમ પાવ હલવી ડબલ કર્યો હે.
તાણી.
તમે પૈસા
હવે ચાલુ કરું.
એમ કરો. વૈકન નહીં કરો, આ લેટીન ઢગલા પર હું એમ કરો.
આ તો હેડો બધા થઈને પહેલા હમું કરો.
હા, હમું કરે અમે.
એ એ જો અઠલાજી, તમે તમારે 50 રૂપિયા દો, આપણે રાખવું યાર.
એ હેડ છોકરા, પેલા કણ. આ રેતી મોહલે મારે આ પાર્ટી મોહલે મારે રેતી તમે થઈ જા.
અરે જો.
હેડો જલ્દી જલ્દી. એ છોકરા, મેલ દો, હેડો રેતી અમી કરવા હેડો બધા.
રેતી હમી કરવાની?
ઓય.
હું કાઢી નાખું.
રેતી અમી કરવાની કેમ બેહવાન નહીં?
લે, આવું ના હોય યાર, અમારથી રેતી હમી કરાવવાની યાર.
ઈ હવે બામી કરા.
હેડજો, આ બધું લઈ લેજો, આ ઝાલો તમે.
ઈ તો વો મેલોન બાપા હો.
તો અમે ઓમ મેલો બાપા.
મમ્મી કોનું? એ વગાડતા નહીં ના કોઈ.
હા, નહીં વગાડે પણ કોઈ.
હમણાં જ જો પા.
આય.
તું આય.
થાકી ગયો.
એ કીધું ઉપાડી નહીં.
આગેવાન આવી, બંધો બંધો, નકર જ્યાં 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 સમજી આપણે તો મરી જ જવાના છે છોકરી.
પેલી શેવ ડુંગળી ના પાડી દે એટલે મોસમ પડી છે.
હું કરવા લે બધા ભેગા થઈ.
આ તો વન કોમ માટે હાજર હતા ને એટલે વન.
કોમ તો પછી કરજો. મને વાતમાં પેલા ધાર્મિક દુકાન વાળા કઈ તમે કોઈ પાર્ટી કરો?
હા.
ના ના, તને પાર્ટી અમાર પાસે તો પૈસા ભર્યા હતા, પાર્ટી
ધાર્મિક દુકાન વાળા.
નહીં નહીં કરતા આગેવાન, નહીં કરતા.
કરે.
આ પાસે તો પૈસા ઘણા પડ્યા ને, નવી પાર્ટી કરો.
પણ તમારી વાત ઉપરથી મને શક થાય, કારણ કે તમે આવી વાતો ના કરો મારા આગળ.
ના આગેવાન, મારી છોકરા.
બંધો કમ બંધો કે શું કામ માથાના ફરેલા છે આગેવાન ને તમે હું તો સાચું કહો છો.
હું સાચું તો કહું, ઈ દોઢું સમજી કઈ રહ્યા હતા.
પણ હું અમને તો કહો પણ વાતો.
ના ના, અમે ચાલી પાર્ટી કરે, અમાર પાસે તો પૈસા છે એમ કેજો પેલા.
તો પેલા ધાર્મિક મને કે મને એને કીધું કે પાર્ટી કરી છે.
અરે
એ તો જો આ વાન ડોસી બોસી ઓલે વાને લાવી હશે એટલે કહેતા.
માર ડોશી બદલે લઈ ગયો તો અહીંયા હું.
હા હા, વાન ડોશી બદલે લઈ જાય ને, મને કહેતા હતા ફોન કરી.
તાણી પૈસા તો બધાને જોડે છે. આ ખેતરનો કઈ પૈસા લઈને ના આવો.
એટલે ઓઈને હાલ મજૂરી આવી છે.
ના ના, તારી મજૂરી મુઆલી છે વાન.
સાચી વાત. જો જો, આ હો
એમ નહીં, ઓને સારું કીધું કે અમે કોમ કરવા આવ્યા. ઓને એમ કીધું હારું.
150 રૂપિયા લે અમને, જો 150 ના લે કોઈ છોકરા, પેલછી મજૂરી આલ દી.
તારે
હા હેડો, ઈ બધી વાત છો ને તમે લ્યા. હવે મારા આગળ ના જુઠ્ઠું બોલો, કહી દો હવે શું કરો તમે, હેડો.
અને આગેવાન કશું નહીં કરતા જાની જોની યાર, પછી છેલ્લો ખોટું મને આગેવાનનું મન નહીં લે.
આપણે શું કરે?
હા, એટલે તો યાર કશું.
ના કરો કશું હતું નહીં. ના, હવે જો હું તમારા ઓકળા ફિટ કરું.
લે હા.
એ આવી શી કરાવવાના.
અને આગેવાનને કહે તો પછી આગેવાન અમારે પેલા દાલુ જેમ કહી યાર.
અને આ વળી સાચું ભૂલ જાય છે.
એટલે આ તો એટલે મને મગજ નહીં એવું ખરેખર.
લે હું દોઢું બોલતો તો.
તું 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 હજુ નહીં, તું અમે કાલ્યો લતો હતો ને. હા.
અલે હવે હમ કરો.
હા તો
જો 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 જો,
એ લઘુજી.
ઓળિયા મન નહીં કહેતા કે અમે પાર્ટી કરા, આગેવાને નહીં કહેતા. જોકી આ પડી મારું ઓળશું વાત પડી છે, આ તો લઈને જશું. આપણે તો ખાવું છે. ત્રણ દાડાથી ડોસી ખાવા નહીં આવી.
એમ કનો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે.
જા લે લે લે.
છોકરા લેતા હો.
મજા આવશે ને?
મજા છે.
એટલે રઘુજી, આમ કરીશ કશું નહીં, પણ યાર પછી એકલા એકલા ખાન તો મજા ના આવે.
તાણી.
આમ તો વાત વાતમાં કી આલો વધારે ખાઈ જાય, હાલો વધારે ખાઈ જાય, એમાં હાલું.
સાચી વાત છે.
અરે ગો ના આવી તમને.
હું આવું હો.
સારું.
અખિલાજી ચલે તે કજુ ના હોય કરતો ઈ તારી.
અને અરે છોકરો હંતા દીધું છે ને.
હા, મસ્તી કરે હે.
એ તો આપણે મસ્તી કોણ છે.
ના ના, પૈસા આલું, પૈસા નહીં કાકા, સાચું કહું છું. અખિલેજી એટલે દેખાતું છે નહીં હોય કરતો.
એ
એ જો હંતાડી જાય કે જે ભૂખ લાગી હે.
ભૂખ લાગી.
મમ્મા, મમ્મી છોકરા.
હે,
એ માં ડોજી જગન કા હતો નહીં અંદર.
અને આમ પેલા પેલા કોણ જેવું.
એટલે દીદી લે, ભૂખ લાગી જવાય.
એ કામ.
હા,
એ જબ્બર ભૂખ લાગી. હું મારા હાહારીએ જાતો જા ના દીધો મારા ઓળખીએ.
અને કાલે તારા લીધે આ તમારા બેન હાજર ના હોત તો હાલો તો લ્યા.
સાચી વાત છે.
અને
એ લેટવો.
અમન ના દે તો ખોવા જો.
તને કહેવાય છે લ્યા, તું તો યાર હવે શું કરવાનું?
તમે તો બોલે હતી હોય કઈ.
ભૂખ લાગી છે.
અમને ભૂખ લાગી તો શું ખાય? આ સોન પડ્યું, ખો ખો. ભરો ભરો સોન.
તમારે તો તમે તો પૈસા નહીં આલ્યા. ઓવે
લ્યો પૈસા, આ તમારા પૈસા ના ભાડા હોય તો વાળી.
લાવજો હવે, અમે જતું રહ્યું. અમે આટલા તો પૈસા તો કોમ આવશે.
આ 50 રૂપિયા મેલાયો.
નહીં હાલવા હેડ.
લાવો કે પૈસા લાવો કે.
નહીં હાલવા.
એટલે પૈસા ને પૈસામાં મળે છે લ્યા.
સાચી વાત છે. બે બાપ બેટો
આ લ્યો, તમારા પૈસા લે લે.
આ પૈસા પૈસા કરી.
પતી ગયું આપણું હો, હવે નહીં માગવાનું.
તું એ લ્યા લોહી નહીં લે, તાર હાહુ નહીં મળી ગઈ તો આજના રોવી છે યાર. જાની યાર રોવે છે હું તું.
મારા હારે દા દીધો, તને દા દીધો ખાવાના.
એટલે અઠીલાજી, આ મને તો આ આગેવાન છોડી જાય એવું લાગે છે.
અને આગેવાનના હાથમાં ડબલું નથી યાર.
એટલે પણ આઈને જતા રહો તો આપણે શી ખબર? આપણે પેલું કેમ બેઠા હતા?
એટલે આગેવાન ના હોય બેપડા.
એટલે બધું હોય એને.
ઉંદેડા દોડી લે અંદર, પેટમાં ઉંદેડા દોડી લે.
અને આમ આ ખરેખર આવું ના મજા આવે. હા,
એટલે પણ છોડી જાય, હું શું કરું?
આ બુટા.
તમે ઓદરા જેવા મોઢા કરીને બેઠા હતા તમે બધા.
જો ને યાર આગેવાન, તમારા લીધે બધું શું છે?
પણ હું થયું અમારે લીધે? પણ અમે શું કર્યું?
પૂછા છે, પૂછા યાર લ્યા. અમે
પૂછ્યા પાટણમાં આ ડંકુ ના મેરું બંકુ.
દારૂડિયો આવ્યો.
જતો રે વહેલાના પૂછો લખું જતો ને કે કિસાબે ના જો હવે લ્યા.
ઓવે સાબડી મોટા માપે રહેવું હોય.
અલ્યા વેલુજી, હવે આના સાબડી જેવા મોઢા જોઈને મને દયા આવે છે.
હા, સાબડી જેવા મોઢા લઈને બેહી પા.
લેતા આવજો આજે, લેતા આવો, આપણે લેતા આવજો, લેતા આવો.
હે
લાબા કેવા લે તમે?
એટલે જવા દે લ્યા, વન બાઈ શું ખૂંજી ખાવાની હોય લ્યા.
કાચું
સાચી વાત છે.
લે ભૂખ લાગી.
હટલા મેલુજી, ઓયના ઓદરા જેવા મોઢા કર્યા છે ઓયને.
વાદરા જેવા મોઢા કરીને જો તમારું સેવ ડુંગળું.
હાજી.
એટલે આગળ તમે છોરી ગયા એટલે હું કહેતો તો અરે છોરી ગયા હી.
અરે શરમ આવી જાય શરમ યા. સોરી નહીં, આ તમારા ઓકળા ફિટ કરતો એટલે તમે શરમ આવી જાય. તમે આમાં મન ના હાલ્યો.
ના ના, આ બંકા
ખવડાવ ના તો ના ના પાડે પણ આવું ના કરાય, વાત કરો.
એક મિનિટ, એક મિનિટ, તું ક્યાં છોડી જો લ્યા? હા.
એટલે
આ રાજના જ્ઞાનમાં જ આવો તમે ખોટા.
ઓય, અને આ તમને લે શરમ આવી જાય, તમે આવું કરો પણ.
આગેવાન મને ના તો હાજે હોય આગેવાન.
એટલે પણ ના આજે ના એટલે ના પાડી દે કે નહીં ખવડાવું, વાત કરે, આવું ના કરાય.
ઈ તો બધું આમ.
આ તો હું અમે આગેવાનને બે કાઢું ના રાખે, હું ગુસ્સો છોટો બધો બંધો એકલો એકલો પોઠાઈ જોડ.
આ તો હમણાં ખાઈ દો મેરેજ બધું ખાઈ જાય, ઘરે લઈ જાય, પણ હું ના પાડી કે નહીં લઈ જાઉં.
ચાલો લઈ જા, પૈસા આલ્યા તું દારૂ લ્યા.
એટલે એક મિનિટ, આ પ્લાન તમારો જ હતો ને?
ઓવે.
અલ્યા
હું કહેતો તો.
આ હવે શું કેવું આગેવાન નહીં લ્યા.
અલ્યા, આમ તો બરોબર છે હો, લખુજી બરોબર છે.
એટલે
બરોબર જ છે કે હવે તાણી
આ ડુંગળી છોડી જાય ઓ.
એટલે
હા, હવે આવતા રહેજો હરજો. હવે મહેનત ના મારો, હવે આવો ખાવા તમે હવે હેડો હો.
હેલો.
ખાવ ને. આ મારે તમારે એક વાત કે મારે ખાવ ને, હું જઉં ઘરે તો તમે વાત કહો, તમારે ના ખવડાવ ને તો મોઢા પર ના દે, પણ મોઢા પર ના ખાઈ જાવ, પણ આવું ના કરવું વાત, તમારે લીલા લેટ થઈ જાય બધું.
હા, પણ આગળ થોડું થોડું ખાઈ.
થોડું
થોડું સાચું તો
થોડુંક થોડુંક આગેવાન આગેવાન
સા.
એટલે.
ખાઈ રહ્યો, હેડો તાણી.
હેડો હેડો.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.